શું ગુજરાતમાં કાયદો અને વ્યવસ્થા ફક્ત વીઆઈપી લોકો માટે જ છે? શું ગરીબ અને આદિવાસીઓ માટે ન્યાય માત્ર કાગળ પર જ રહી જાય છે? કેમ આજે આખું ગુજરાત ચૈતર વસાવાના નામથી ગુંજી રહ્યું છે? શા માટે એક ધારાસભ્યની જામીન અરજી રદ થઈ અને વડોદરા જેલ ખસેડાયા પછી કોર્ટ બહાર પોલીસ અને ગોપાલ ઇટાલિયા વચ્ચે શું થયું? જાણવા માટે આ વિડીયો છેલ્લે સુધી જુઓ, કારણ કે આમાં કંઈક એવું છે જે તમને વિચારવા પર મજબૂર કરી દેશે. તો સાંભળો મિત્રો, આખો મામલો શું છે? આપણા આદિવાસી નેતા અને ડેડિયાપાડાના એમએલએ ચૈતર વસાવા, યાદ છે ને તમને બધાને? એ જ નેતા જે આદિવાસીઓના હક માટે અવાજ ઉઠાવે છે. થોડા સમય પહેલાં તેમની સામે એક કેસ થયો હતો, વન વિભાગના કર્મચારી પર હુમલાનો આરોપ. ચૈતર વસાવા અને તેમના સમર્થકો કહે છે કે આ બધું તેમને ફસાવવા માટે થઈ રહ્યું છે, કારણ કે તેઓ આદિવાસીઓની જમીન અને હક માટે લડી રહ્યા છે. આજે તેમની જામીન અરજી પર સુનાવણી હતી. આખા ગુજરાતની નજર આ કોર્ટ પર હતી. ચૈતર વસાવાના સમર્થકો, આમ આદમી પાર્ટીના કાર્યકરો અને ખાસ કરીને ગોપાલ ઇટાલિયા જેવા નેતાઓ પણ ત્યાં હાજર હતા. સૌને આશા હતી કે તેમને જામીન મળશે, પણ થયું કંઈક ઉલટું જ. કોર્ટે તેમની જામીન અરજી રદ કરી દીધી અને તેમને વડોદરા જેલ ખસેડવામાં આવ્યા છે. આ સમાચાર આવતા જ માહોલ ગરમ થઈ ગયો. વિચાર કરો, એક જનપ્રતિનિધિ જે પોતાના લોકો માટે લડે છે તેને જેલમાં ધકેલી દેવામાં આવે તો તેના સમર્થકો પર શું વીતે? અને અહીં જ આવે છે સૌથી મોટો ટ્વિસ્ટ. જ્યારે ચૈતર વસાવાને કોર્ટમાંથી બહાર લઈ જઈ રહ્યા હતા ત્યારે કોર્ટની બહાર જબરદસ્ત ઘર્ષણ થયું. ગોપાલ ઇટાલિયા અને પોલીસ આમને સામને આવી ગયા. આમ આદમી પાર્ટીના કાર્યકરો અને વકીલોએ પણ ભારે હોબાળો મચાવ્યો. પરિસ્થિતિ એટલી તંગ બની ગઈ છે કે પોલીસને લાઠીચાર્જ કરવો પડ્યો હોય તેવી પણ વાતો સામે આવી રહી છે. અને હા, ડેડિયાપાડામાં જ્યાં ચૈતર વસાવાનો પ્રભાવ છે ત્યાં પરિસ્થિતિ વધુ વણસે નહીં તે માટે કલમ 144 લાગુ કરી દેવામાં આવી છે, એટલે કે 4થી વધુ લોકો ભેગા પણ નહીં થઈ શકે. શું આ બધું ફક્ત કાયદાનું પાલન છે કે પછી કોઈ રાજકીય દાવપેચ? શું ખરેખર ચૈતર વસાવા ગુનેગાર છે કે પછી તેમને જાણી જોઈને નિશાનો બનાવવામાં આવી રહ્યો છે? આ ઘટના એવા સમયે બની છે જ્યારે લોકસભાની ચૂંટણી નજીક આવી રહી છે. શું આદિવાસી મતોને પ્રભાવિત કરવાનો કોઈ પ્રયાસ છે કે પછી ખરેખર કાયદો પોતાનું કામ કરી રહ્યો છે? તો મિત્રો, આ હતી સમગ્ર ઘટના. તમારું શું કહેવું છે આ ઘટના પર? શું તમને લાગે છે કે ચૈતર વસાવા સાથે ન્યાય થયો છે? શું પોલીસ અને નેતાઓ વચ્ચે આ ઘર્ષણ યોગ્ય છે? તમારા મંતવ્ય કોમેન્ટમાં જરૂર જણાવજો અને આ વિડીયોને વધુમાં વધુ શેર કરો, જેથી સત્ય દરેક ગુજરાતી સુધી પહોંચી શકે. અને વધુ સમાચાર જાણવા માટે ન્યૂઝ બુક ગુજરાતીને સબસ્ક્રાઇબ કરી દો અને બેલ આઇકન દબાવવાનું ભૂલશો નહીં. જય હિન્દ, જય ગુજરાત.